મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી. આપણે નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવ્યું છે ટ્રેક્ટર શેડર મશીન હાંઠીનું કટિંગ કરવા. અડધી હાંઠીઓનું જો આ ભાગમાં કટિંગ કર્યું છે. અમે ટ્રેક્ટર હાલે છે. આ એટલો ભાગમાં કટિંગ કરવાનું બાકી છે. આટલું કટિંગ થઈ જાય પછી આપણે આમાં દાંતી હાંકવાની છે. ટ્રેક્ટર હાંકવાનું ઘણું બાકી છે. ઓલી વાડીએ દાંતી હાંકવાની છે, આમાં હાંકવાની છે. એટલે આટલો ભાગ રહ્યો છે અને આટલો ભાગ હકાણો છે. આમાં ટ્રેક્ટર હાલે. હા, આમાં શેડર મશીનથી આ કટિંગ થઈ જાય પછી આમાં દાંતી મારવાની. મિત્રો, કટિંગ થાય ને ટ્રેક્ટરમાં દાંતી લઈને આમાં દાંતી મારી દેવાની છે. આ ઉથલ મારી છે અને આખા પડામાં આખવાનું છે. ટ્રેક્ટર તો આપણે કમ્પ્લીટ દાંતી જોડી લીધી છે. દાંતી જોડીને આમાં મારી દેવાની દાંતી. ચાલો, ફટાફટ ટ્રેક્ટર કરી દઈએ ચાલુ. ટ્રેક્ટર હાંકવી છે દાંતીમાં. સવારનું શેડરમાં હાલતું, પછી દાંતી મારી, બધું નોખું નોખું હાંકતા 12 કલાકથી વધારે આ ગયું છે. એટલે આપણે આ ટ્રેક્ટર અહીં થાકી રહ્યા છે, એટલે વ્લોગ સમાપ્ત કરશું. તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગલા વ્લોગમાં.